પોરબંદરમાં ભર શિયાળામાં કમોસમી વરસાદ થયો. શહેરના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ. ભર શિયાળે માવઠું થતા ચોમાસા જેવા દ્રશ્યો જોવા મળ્યા. તો પોરબંદરમાં વાતાવરણમાં પલટો આવ્યો અને ભર શિયાળામાં કમોસમી વરસાદ વરસ્યો છે. તો કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગની છે. સૌરાષ્ટ્રના ખેડૂતોને પણ એલર્ટ કરાયા છે અને આ મુદ્દે સંવાદદાતા કિશન જોડાયેલા છે. કિશન, પોરબંદરના વાતાવરણમાં કેવો પલટો?
જી ધ્રુવિશા, વાત કરવામાં આવે તો એક તરફ શિયાળાનો માહોલ છે અને આજે વહેલી સવારે પોરબંદર શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા આવ્યા છે. એક તરફ જોઈએ તો એવો માહોલ જોવા મળ્યો તો જાણે ચોમાસાની સિઝન હોય અને વરસાદની શરૂઆત થઈ હોય તેવો માહોલ હતો. પોરબંદરના અનેક વિસ્તારમાં વરસાદ વરસતા લોકોને ઠંડીનો અહેસાસ થોડોક વધુ થયો છે. હાલ તો વરસાદે વિરામ લીધો છે, પરંતુ વરસાદના કારણે ક્યાંક લોકો પણ આશ્ચર્યમાં છે કે શિયાળાની સિઝનમાં વરસાદ આવ્યો છે.
જી, જોડાવા બદલ આભાર આપનો.